બનાસકાંઠાના થરાદ તાલુકામાં શિવનગર પારકર આંબેડકર ગ્રાઉન્ડ ખાતે બારોટ સમાજના પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. વૈવંશા બારોટ સમાજ દ્વારા બારોટ સમાજના પ્રથમ સમૂહ લગ્ન કરવામાં આવ્યા, ત્યારે વાવેચી, થરાદરી તથા હિન્દવાણી પરગણાના બારોટ સમાજના આગેવાનો અને યુવા પેઢી દ્વારા સમસ્ત બારોટ પરિવાર દ્વારા સમૂહ લગ્ન આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે શ્રી શ્રી એક હજાર આઠના મહંત હિંગોલેશ્વર પીર મહારાજની ગાદીના ગાદી મહંત શ્રી શ્રી એક હજાર આઠ પ્રયાગગીરી પીર બાપુ થાવર મઠ ધાનેરા દ્વારા જે નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા તેમને આશીર્વાદ આપ્યા ને બાપુ નવદંપતીને બાપુ દ્વારા ડબલ બેડ, પેટી પલંગ, મંગલસૂત્ર, નાકની ચૂક, બાજોટ, તાંબાની હેલ નવદંપતીને સુખી બાના હાથે અર્પણ કરવામાં આવ્યા હતા. અને પ્રયાગીરી બાપુએ આખી બારોટ સમાજને એક નવો સંદેશ આપ્યો હતો અને આશીર્વાદ આપ્યા અને મર્દપીર દાદા સંતશ્રી દિનેશ દાદા લથેડી કચ્છ દ્વારા પણ આશીર્વાદ આપ્યા હતા. આખી બારોટ સમાજના લોકો આનંદ અને ઉલ્લાસમાં દાંડિયા રાસમાં ઝૂમી ઉઠ્યા અને અને કલાકારો જેમાં રસિક રાજ બારોટ, યોગેશ બારોટ, કુલદીપ બારોટ, ગીતાબેન બારોટ, સપના બારોટ, દિનેશ બારોટ, લોક સાહિત્યકાર સનરાજ બારોટ જોરદાર રમઝાટ બોલાવી હતી તથા બારોટ સમાજમાં ખુશીઓની લહેર જોવા મળી. અને આ પ્રસંગને શોભાવવા મુખ્ય મહેમાન તરીકે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના ભાઈ શ્રી પરબતભાઈ તથા તેમની કાર્યાલયના હેમજી તથા અતીત ગુલાબગીરી શાંતિગીરી ભોજનના દાતા બન્યા અને મંડપના દાતા શ્રી નટુભાઈ વાણિયા, રાજપૂત સમાજ અગ્રણી ડીડી રાજપૂત, આબાભાઈ સોલંકી, મોંઘીલાલ પટેલ, પથુભાઈ રાજપૂત, રમેશભાઈ રાજપૂત, પૂર્વ નગરપાલિકા પ્રમુખ પિરોમલભાઈ નઝાર સાહેબ તથા કે કે ડોહટ અને બારોટ સમાજના ખૂણે ખૂણેથી પધારેલ અતિથિ મહેમાનોનું માનવ મેળો ઉમટી પડ્યો હતો. આ પ્રસંગને શોભાયમાન બનાવવા માટે કચ્છ, કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર, સાઈઠ, સોનતર, કોલિયારા, પાટણવાળો, વાવેચી, થરાદરી તથા હેદવાણી તથા થરાદ યુવા બારોટ સમાજના બધા ભાઈઓ દ્વારા બધા દાતાશ્રીઓનો તથા તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. રિપોર્ટર ચિરાગભાઈ જે સોની, થરાદ, બનાસકાંઠા.